હેલો દિનેશભાઈ, આવો તમે. હાલો, કેટલી વાર છે હવે? હા, લેબડે બહુ આવો.
બોલો અનિલભાઈ.
શું કર્યું? પેલા ભાઈ લઈને આવવાના હતા.
હા, એમને હાલ જ બોલાવ, એમને વાત તો કરી મેં.
હા, ફોન કરો.
હાલ ફોન કરું, હાલ જ આવે. હેલો અમનજી, કેટલે રહ્યા? આપણે પેલી વાત કરી હતી ને તમને એક કેસ માટેની, તમે આવો અત્યારે અહીં. એ
પેલા પૈસા હજુ આયા નહીં પૂરો એક કલાક તો હજુ આયા નહીં યાર.
ફોન તો કર્યો પણ એ કંઈક કામમાં હશે.
ફોન કરો, ફોન કરો.
ફોન કરીને હું પૂછી જઉં.
હવે યાર એક કલાક છે, કલાક હજુ વાટ જોઈએ તમારી.
હેલો, હા, કેટલે રહ્યા તમે? એવું એમ, તમે કામમાં હો એટલે અમારે ઈકણ આવવું પડશે? એ હા, હેલો, તો અમે અનિલભાઈ બે ઈકણ જ આવી જઈએ. અમે તો પેલી જગ્યાએ હે એક કેસ ચાલુ હોય, અહીં આવવાનું કીધું એમને. એટલે ફોન કરું એટલે અહીં હાલ આવી જશે.
કરો ફોન.
હેલો, હા કહું, તમારો જો કેસ ચાલે ને એ જગ્યા ઉપર અમે આવી ગયા છીએ, અમે રોડ ઉપર ઊભા છીએ, આવો તમે બહાર. એ હા.
બોલો દિનેશજી.
કાલ મેં તમને વાત કરી હતી ને એક કેસ માટે, આ અનિલભાઈ એરિયા એ જ છે, એમનો એક કેસ સોલ્વ કરવાનો હોય.
હા હા, બરોબર.
અને ગાડી ચો પડી?
અરે આ કેસ એવો આવી ગયો તો તે ગાડી મૂકીને આવી જવું પડ્યું યાર.
હમણાં લુકડાના ઠેકાણા નહીં, આ ગાડી લેવા રહ્યા નહીં, આ મારો કેસ શું સોલ્વ કરશે? કાઠું હોય, સારું કાઠું હોય. દિનેશજી, હમણાં લુકડાનું ઠેકાણું નહીં તો આરે અમારો કેસ શું સોલ્વ કરશે?
હમ યુનિફોર્મ તમે નહીં પહેરો એટલે આવું તે હારી હે ભાઈ.
હવે 99% કેસ મેં સોલ્વ કર્યા. હા, આમના કેસ આવા નોર્મલ કેસ સોલ્વ કરવા માટે મારા યુનિફોર્મની જરૂર ના પડે. આ તો આવા કેસ હું લેતોય નહીં, પણ આ તો દિનેશજીના શરમના હિસાબે આ કેસ લીધો.
સાચું દિનેશજી?
સાચું જ નહીં યાર, ગામમાં એ આપણી સરપંચો આપણી શરમ ઉપર હે.
ના હોય.
અને હું ખુફિયા એજન્ટ છું. તમારા આવા નાના મોટા કેસ સોલ્વ કરવા માટે મારા યુનિફોર્મની જરૂર નહીં. અને અત્યાર સુધી 99% કેસ મેં અહીંયા સોલ્વ કર્યા છે. અને તમારા કેસનું ટેન્શન ના લે, તમારો કેસ 100% સોલ્વ થઈ જશે. દિનેશજી, પેલા ભાઈને ફોન કરી દો એટલે અહીંયા આવી જાય.
હા, હાલ જ ફોન કરી દઉં.
હા, કરો, ફોન કરો.
હા આનંદ, એકણ તું ટીપી રોડે આવી જા હાલ ના હાલ. આવે.
બોલો દિનેશજી, શું કામ હતું?
આ તમારો ડખો હતો ને કાલ, એટલે આ ભાઈના બોલાયા અમે ડખો સોલ્વ કરવા માટે.
હા, બરાબર.
હા ભાઈ, ચમ લઈને આવ્યા?
એટલે દિનેશજીનો ફોન આવ્યો સીધો મારા જોડે બાઇક નતો, એ ફોન મારતો મારીને બાઇક.
આ બાજુ આવો. સાઈડમાં બે જણા આવ્યા હો.
હમણાં લુગડા ઠેકાણા નહીં. હું તો નહીં ના જાય, પણ આરો મને નાતો નહીં.
તું મારું વચ્ચે તો નામ લે, હું તો રોજ જાઉં છું. આખો ફરે ના આવેલો હોય તો હું આખો ફરે એમ. જો સાહેબ જુઓ, અત્યારે યાર બાંધવાનું કરો ને જુઓ.
વાહ, સાહેબ કીધો મને.
જો સાહેબ, વોક તો બધો આમનો જ છે.
બીચ મેં ના બોલ, હટ.
સાહેબ બહુ કડક લાગી રહ્યા હો.
અનિલજીએ કપડાં બદલ્યા હે, પોઈન્ટ નોટે. દિનેશજી, વોક તો અનિલજીનો જ લાગે છે, હવે એમને કપડાં બદલી નાખ્યા હે, પણ એક પોઈન્ટથી સાબિત ના થાય, બીજો પોઈન્ટ ગોતવો પડશે.
ના ના, આમનો જ.
બીચ મેં ના બોલ, જા આને લઈને ઘરે જાઓ તમે, નકર પછી હું જતો રહ્યો, આ કેસ આવડી સોલ્વ નહીં થાય.
હા હેલો, હું લઈને ના ના હું એને લઈને ઘરે જ જતો રહું.
સારું, આ એક કારણથી તો કંઈ સાબિત થતું નથી, કંઈ જાણવા મળતું નથી. તો મારે હવે એક કામ કરો, તમે બંને આ બાજુ આવો તો. હા, તમે શેના કારણે બાજ્યા હતા?
ચંપલ લગાડા.
હા, તો એક કામ કરો, તમે ફરીથી એકવાર બાજો, એટલે મારે જાણવું પડશે. તો બાજો બે જણા એકવાર, કઈ રીતે બાજ્યા હતા ચંપલના કારણે.
પેલી વખતે ચંપલ વચ્ચે ના મેળવતા તો આપણે બાંધવાનું જ ના થાય.
ચંપલ બુટા મારા ઉપર ચડો તો ચંપલ તો નીચે મેલો પડે, ના મેલો પડે?
પણ મારા તને ખબર હોય મારો રસ્તો તો તાર વચ્ચે જો મેલવાના આવે ચંપલ.
ચંપલ મારા સીડી નીચે ઉતરો તો ચંપલ તો મેલો પડે કે ના મેલો પડે મારે?
એટલે પણ મારો રસ્તો ભુડાઈ કરે, તને ખબર હોય કે મારો રસ્તો તો તારી ના મેલાય ચંપલ.
પણ રસ્તો તારો મારે સીડી પર ચડવાનો રસ્તો નહીં,
હા, એ વખતે તું મને તો દારૂડિયો કહેતો તો નામ કરે તેમ કરે. કાલ તું મારી ચીવી ચીવી વાતો કરીશ, મારો તારો વિશ્વાસ.
પણ તું તો હોય તો મારે કેવું પડે. ના તો રેડિયો
એટલે
તો ત્યાં પણ.
આવી.
ભાઈ, તમે ચમ બે જણા બાજો?
આ સાહેબે કીધું તો એટલે.
હે સાહેબ, તમે ચમ બે જણા બજાડો? હા, બે જણા.
હું ખુફિયા એજન્ટ છું.
એટલે સાહેબ, ભૂલો તમારે કોઈ ભૂલ થતી લાગે છે. આજ બજાડા નહીં ભૂલો બે જણા.
હા, મારી બધી ભૂલ થતી લાગે છે. હા, આ યુનિફોર્મમાં નહીં, અત્યારે રાત થઈ ગઈ છે, કાલે યુનિફોર્મ કરી અને આનું સોલ્યુશન લાવીશું.
તો ભૂલો તમે યુનિફોર્મ પહેરીને ભૂલો સોલ્વ કરતા સોલ્વ કરાય, ખાલી ખાલી તમે કોઈ બધાને માર નાખશો ભૂલો.
હા, કાલે હવે યુનિફોર્મ પહેરીને, અત્યારે અંધારું થઈ ગયું, કાલે યુનિફોર્મ પહેરીને સોલ્યુશન કરશું.
હેલો, હા, કેટલે અનિલભાઈ? હા, હું આવી ગયો, આવી ગયો, નીચે આવો તો. નીચે જ ઊભો, આવી ગયો.
આવો સાહેબ, આવી ગયા તમે?
હા, જરૂર.
હેડો તાણ, હું પેલા ભાઈને ફોન કરીને બોલાવ્યું, બરાબર?
ના, એને અત્યારે નહીં બોલાવો. આપણે એક કામ કરો, જે અહીં ઘટના બની હતી ને એ મને બતાવી દો લોકેશન, લોકેશન ઉપર લઈ જાઓ.
હા, હું તમને સમજાવી દઉં શું શું થયું હતું, બરાબર? જો સાહેબ, પેલા હોય હે ને, હું અમારી ચંપલની મેટર, મેં ચંપલ હોય ઘટાતા પેલો એ ભાઈ કે ચંપલ હોય નહીં ઘટાણી, એ અમારે એ પેલી મેટર હતી, બરાબર?
બસ, એ બરોબર.
તો આવો તમે ઉપર બતાવો. જો હું હે ને ઘરમાંથી અહીંયા તો બહાર મારો ફોન ચાલતો હતો, આપણી ફોન ચાલતો હતો મારા, હું વાત કરતો, હું આટલો ઊભો ઊભો મસાલો ખાતો હતો.
હમ બરોબર.
મસાલો ખાઈને મારા હું પાઉચમાં ઢોર્યું હતું મેં, બરાબર? મસાલો મોં હતો આટલો ખાતો, પાઉચ નહીં, મેં અહીંયા ઢોર્યું હતું.
હમ બરોબર. પણ પાઉચ સારું, તમે તો તોડી દઈએ તો અહીંયા તો ના જ પડે પાઉચ. થોડું વિચારવું પડશે.
મસાલો ખાતો ખાતો હું પછી હું ખેતર ગયો.
હા, અને બીજે નીચે ક્યાં થયું?
બતાવું. ચલો, અને હું ખેતરથી પાછો આવ્યો ને જઈને ત્યારે પાઉચ અહીંયા ઢરેલું હતું, અહીંયા.
હા, ટાંકી પર.
હા, તો પેલો ભાઈ કે તમે પાઉચ અહીંયા ઢોર્યું, તમે મારો મસાલો ખાઈને પાઉચ અહીંયા ઢોરી છો તમે.
તમે આ બાજુ ઊભા હતા, ટાંકી આટલી દૂર છે તો અહીં ના પડે.
એ હવે તમારે નક્કી કરવાનું કોને ઢોર્યું કોને ના ઢોર્યું, એના માટે તમે લાવે છે મેં, બરાબર?
હા, ચલો, આમાં થોડું મુશ્કેલ હ, ટાઈમ લાગશે, પણ 100% ગેરંટી પકડી જશે કોણ હે. અનિલભાઈ, હવે તમે થોડી વાર રહ્યો, હું મારી રીતે બધું ચેક કરી લઉં. ઓકે. મારું ટાંકી અહીં હોય ના શકે. અનિલભાઈ અહીં ઊભા હતા, બસ.
લે સાહેબ, શું કરો હજુ તમે?
बीच में मत बोल, खुफिया हूँ।
પાર્સલ અહીંયા પડ્યું છે. પાર્સલ અહીંથી નથી ઢોળેલું, પાર્સલ અહીંયાથી જ ઢોળેલું. તો આમાં તો કોઈ ખબર પડતી નહીં. એમના બીજા સભ્યો બધાને બોલાવવા પડશે. અનિલજી, હા, મેં તમે જે તમે બાબલો ને બધાને એમને બોલાવો તો.
શ્લોક બહાર આવજે.
પડે કા ખાઈ? હા બેટા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા. આ પડેકા ના ખવાય, સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. હા, ઊભો થઈ જા.
શ્લોક, તાર કાકા અંદરથી બોલે જાન બટા. તું જલ્દી અંદર. શ્લોક, તાર કાકા બોલાય જા.
બોલ બોલ.
બોલાવા.
હા સાહેબ, તમે આવો આવો. હેલો, ચા પાણી કરવા આડો.
ના, ચા પાણી પછી કરીએ છીએ, બધા બધું ચેક કરી લઈએ આપણે.
ચેક કરો, કર લો કર લો કર લો.
હા,
જો સાહેબ, એને ઢોરેલું પાઉચ ઉપરથી જ પડેલું બધું. જો,
અમારે બધું સર્ચ કરવું પડશે.
હા તો ચેક કરી લો.
હા, ચેક કરી લો. હા, પાઉચ અહીંથી નહીં ઢળેલું, પાઉચ અહીંથી કોઈ ઢળેલું હોય એટલું તો સર્ચ કરો.
જો સાહેબ, માંથી પકડ કરેલું હોય ને.
તમે ખુશ ના થશો અનિલભાઈ, ખુશ ના થશો તમે અંદર સામેલ છો. સાબિત નથી થતું, પણ ખુશ થવાની જરૂર નથી.
સારું સારું, ચેક કરો.
એ બાબલા, આયા તો
બોલો.
હવે કોણ આવ્યું તું બીજું?
મારા પપ્પા જ્યાં પાસે છે ને આશીષ ભાઈ આવ્યા હતા, પછી મને રમવા જતો રહ્યો હતો.
ચશ્મા ચમ પહેરે?
મારી મરજી, તમને પહેરવું.
હમણાં તો હું હુચી ચીલી હતી બાડિયા ઉપર.
લાવો ને ફોન આલો, પેલા આશીષને ફોન કરો. મારા રિચાર્જ નહીં, નકર મારા લોક તો ખોલ દો.
હલો આશીષ, આયના બાજુ ઘર બાજુ પેલા સાહેબ આયા હતા તે બોલાવતા હતા. અલે આયના આયના બુડા ના શું લેવા પાડી છે? ના ના નહીં મારે, આય સારું આય.
2 hours later.
લો સાહેબ, તમારા ફોનમાં અવાજ નહીં આવતો, હમો કરાવી લેજો.
હા, એ તો કરાવી દઈશું હું.
હા અનિલભાઈને પૂછો, એમને ટૂર્યો છે, પતી જાય કેસ સાહેબ, સમજાવો ને.
ના ના, એમ કેસ સોલ્વ નહીં થાય, વાર લાગે એવી છે. તું ચમ આવ્યો છે?
તમે આ એટલે
Nice.
જો ટીકાજી કહેતો હતો ને માર માર કરે એટલે હું નતો આવતો.
સાહેબ આરે જ આશીષ છે.
હા, ભલે આવ્યો છે. લે આ પહેલે અને જ્યાં સુધી હું ત્યાં પૂછું નહીં ત્યાં સુધી તું બોલતો નહીં કઈ. તને જે પૂછ્યું એનો જ જવાબ આપજે.
Okay sir.
સાહેબ આશીષ આવી ગયો, હવે જે પૂછવાનું એ પૂછી લો ને ચેક કરી લો.
ચમ આવ્યો તું?
મેં અનિલજીને ફોન કર્યો, મને કે હું રિક્ષા લઈને ગયો હું બહાર, તે એ બધું જવા દીધું. પછી હું એડીના બાજુ દુકાને આવ્યો, દુકાને આવ્યો તે રિક્ષા ઘરે પાડી, એટલે હું કહું લાઈ ચેક કરવા જવા દે. એટલે પછી ચેક કરવા ઉપર ગયો, તે શ્લોકિયાને પૂછ્યું ને તે એમ કહે કે મારા પપ્પા જ્યાં ખેતર.
સાહેબ આ તો માજો છે તો બાજુ આવ્યો.
બીચ મેં મત બોલ, ખુફિયા એજન્ટ હું મેં. તમને ખબર પડતી નહીં, ઘડી ખાન વચમાં બોલ બોલ કરો હો. તો પહેલા હું આ કેસ હાથમાં લેતો જ નથી. આ તો દિનેશજીના શરમના હિસાબે કેસ લીધા. અને તમે એવું ના સમજતા કે તમારું સોલ્વ થાય, હજુ તો કેસ બાકી છે, બધું સર્ચ કરવાનું બાકી જ છે. અને આ બધું કામ હવે હું મારા આસિસ્ટન્ટને બધું સમજાવી દઈશ. ના નથી પાડી ઉતારવાની, પહેલે પહેલેલી રાખી જ્યાં સુધી નાખો ત્યાં સુધી. હવે મારે એક ફોન આવ્યો હોય ઓફિસનો, અર્જન્ટ કામ હા, એટલે હું જઉં છું. અને આસિસ્ટન્ટને કદાચ હું હાજર નહીં હોય તો આસિસ્ટન્ટ આવશે અને એમને બધી મેં વિગતવાર સમજાવી દઈશ. અને આ કેસ હજુ સોલ્વ નહીં થયો, તમે પોતાના નિર્દોષ સાબિત ના કરી લેતા જાતે ને જાતે, બરાબર? કેસ હજુ ચાલુ જ છે, આનું બધું સર્ચ પછી કરીશું. અત્યારે મારા અર્જન્ટ ફોન આવ્યો ઓફિસેથી, તો જવું પડશે બીજા કેસ માટે. ચલો હું નીકળું. હા, સારું સાહેબ.
ચા પાણી કરવાના રે જો તમે તમારે ઘરે. શું થયું બોલ?
તમે મને માર ખાધું બોલાવ્યો તો હું
એટલે સાહેબ એવું કરો, હું શું કરું બુડા?
આ ગાડી જેવી હાલત કરી નાખી.
તારા પણ નખરા જેવા આવે છે, ડોલ કાઢવા ના પાડી શું લ્યા કાઢી હતી?
એવું અને ગરમી થાય પૂડા.
મેલ દે અને જા ઘરે, ફોન કરું તો આવજે ને કે આવજે. જા ને હવે.